ભારત માતા કી.
નમસ્કાર દર્શકો, 1 નંબર વોર્ડની નગરપાલિકાની લાઈવ જે ચૂંટણી છે એના લાઈવ કવરેજ બતાવી રહ્યા છે અને 1 નંબર વોર્ડમાં એનું પરિણામ ગણતરીની આવી રહ્યું છે ત્યારે આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. ત્યારે નજર હળવદના માધ્યમથી 1 નંબર વોર્ડની ગણતરી ચાલુ છે અને એના પરિણામના નજીક છે. ત્યારે આપણે હમણાં 1 નંબરનો વોર્ડ સત્તાવાર જાહેર થાય છે ત્યારે આપણને ખ્યાલ આવશે અને ખાસ કરીને કે શું છે પરિણામ તેને લઈને આપણે લાઈવ બતાવીશું. નજર હળવદના માધ્યમથી મિત્રો લાઈવ જોઈ રહ્યા છો ત્યારે તમામ મિત્રો હળવદના ઇલેક્શનને લઈને લાઈવ જે છે તેને લઈને પરિણામ છે એ 1 નંબર વોર્ડમાં પરિણામો લઈને ખાસ કરીને 1 નંબર વોર્ડમાં ચૂંટણી છે તેને લઈને એને પરિણામને લઈને ખાસ આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ જોઈ રહ્યા છો ત્યારે ચૂંટણીના જે કંઈ સમીકરણો હોય છે, પ્રમુખના દાવેદારો હોય છે અને આગામી દિવસોમાં જે કંઈ હોદ્દેદારો હોય છે તેને લઈને અંદરો અંદરની જે હોય છે, આમ તો મેં કહ્યું એમ કે જ્યારે પણ ચૂંટણી યોજાય ત્યારે પેનલ ટુ પેનલ જીતવાની શક્યતા નથી હોતી. ઘણીવાર એવું હોય છે ક્રોસ વોટિંગ હોય છે, બીજું ત્રીજું હોય છે, ત્યારે આ પ્રકારના બનાવો બનતા હોય છે અને એવી જ રીતે પરિણામો ચોંકાવનારા સામે આવવાની તૈયારીમાં છે. પહેલા નંબરનું વોર્ડ નંબર 1ની ગણતરી ચાલી રહી છે. હજુ હાલ સુધી સત્તાવાર જાહેરાત ન થાય ત્યાં સુધી લઈને આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. પરંતુ જેમ જોઈએ તો કોંગ્રેસના ઉમેદવારો જે બહાર આવ્યા એ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના ઉમેદવાર જીતા હોય અને 3 ઉમેદવાર હાર્યા હોય એવું આપણને પ્રાથમિક માહિતી ઉમેદવારો આવ્યા હોય એના ઉપરથી લાગી રહ્યું છે. પરંતુ સત્તાવાર જે માહિતી આવે ત્યાર પછી જ હું તમને સ્પષ્ટ અપડેટ આપું કે કઈ રીતની પરિસ્થિતિ છે અને શું છે તેને લઈને આપણે ખાસ નજર હળવદના સોશિયલ મીડિયા થકી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ શું છે પરિસ્થિતિ તેને લઈને તમામ દર્શક મિત્રો જોઈ રહ્યા છો. તે હળવદના ચૂંટણીના પરિણામને લઈને આપણે લાઈવ અત્યારે મોડેલ સ્કૂલથી જ્યાં પરિણામ રિઝલ્ટ આવવાનું છે ત્યાંથી આપણે છીએ અને અહીંયાની પરિસ્થિતિ લઈને શું પરિસ્થિતિ છે તે પણ આપણે બતાવીશું. સાથે સાથે મેં કહ્યું એમ કે ચૂંટણીના પરિણામો જે છે એ પરિણામોને લઈને બધામાં ઘણીવાર એવું હોતું હોય છે કે ચોંકાવનારું પરિણામ પણ આવતું હોય છે. હાર જીતના સમીકરણો હોય છે, ઘણીવાર શાંતિપૂર્ણ રીતે માહોલ પણ હોય છે, ઘણીવાર ક્યાંક ને ક્યાંક જીતને અલગ રીતે પણ ઉજવવા માટેની પણ તૈયારી થતી હોય છે. તેને લઈને આપણે નજર હળવદને આપણે લાઈવ એટલા માટે મિત્રો રાખ્યું છે કે અહીંયાથી તમને પરિણામો મળતા રહેશે જ. સાથે જ મેં આપને કહ્યું એમ
ના.
કે
કરું હમણાં કહું. બે જોઈ.
પરિણામને લઈને હાલ તો જે આતુરતા જોઈ રહ્યા છો તે પહેલા નંબર વોર્ડની ગણતરી ચાલુ થઈ છે અને ત્યાંને લઈને શું છે સ્થિતિ, તેના
લાવો, બરોબર.
પરિણામોને અંગેની માહિતી. તે ઉપરાંત અહીંયા ઉમેદવારો પણ છે ને બીજા ઉમેદવારો છે ગણતરીમાં ગયા પણ છે, એટલે ઉમેદવારો બહાર આવે ત્યારે આપણે ખ્યાલ આવશે. પરંતુ હાલ તો જે આપણને માહિતી મળી રહી છે તેને લઈને ખાસ અંદર પ્રથમ વોર્ડની ગણતરી ચાલી રહી છે મિત્રો. અને અહીંયા જે બહાર છે એ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને બહુજન સમાજ પાર્ટી ચારે પાર્ટીઓના ઉમેદવારો અને ચારે પાર્ટીઓના આગેવાનો છે, ઉમેદવારો અને એજન્ટો છે ગણતરીના, એ તમામ લોકો અહીંયા છે. અને શું છે પરિસ્થિતિ તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. નજર રોજના માધ્યમથી આપણે લાઈવ પણ જોઈ રહ્યા છો. પ્રથમ નંબર વોર્ડમાં ચોંકાવનારો <clears throat> કદાચ રિઝલ્ટ આવી શકે, કારણ કે પ્રથમ નંબર વોર્ડમાં ઘણીવાર એવું બનતું હોય છે મિત્રો કે જેને લઈને ક્રોસ વોટિંગ થતું હોય. ત્યારે આપણે લાઈવ સૌ પ્રથમવાર બતાવી રહ્યા છીએ કે વોર્ડ નંબર 1નું પરિણામ સત્તાવાર રીતે જાહેર કરી દેવામાં આવ્યું છે. વોર્ડ નંબર 1માં 3 ભાજપ અને 1 કોંગ્રેસની જીત થઈ છે. મહત્વની વાત કરવામાં આવે તો ભાજપના વોર્ડ નંબર <clears throat> 1ના ભાજપના જે જીતેલા ઉમેદવારો છે તેમને મતો કેટલા મળ્યા છે અને કોંગ્રેસના ઉમેદવાર છે તેને કેટલા મતો મળ્યા છે તેને લઈને પણ આપણે લાઈવ મિત્રો બતાવીશું. નજર હળવદના માધ્યમથી તમે લાઈવ જોઈ રહ્યા છો. હાલ તો વોર્ડ નંબર 1નું પરિણામ આવી ગયું છે અને સત્તાવાર રીતે જાહેરાત પણ થઈ છે કે વોર્ડ નંબર 1માં જે પરિણામ આવ્યું છે તે ચોંકાવનારું છે. અને ખાસ કરીને ભાજપને પણ એવું થતું હશે કે આવું ક્રોસ વોટિંગ કેમ થતું હોય છે, પરંતુ અંદરો અંદરની જે લડાઈ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક પ્રમુખની લડાઈને લઈને ક્યાંક ને ક્યાંક પ્રમુખના દાવેદારોને આવી રીતે કાવા દાવાથી હરાવાતા પણ હોય છે અને એને લઈને આપણે લાઈવ છીએ. પ્રથમ નંબર વોર્ડનું સત્તાવાર રીતે જાહેરાત કરી દેવામાં આવી છે, જેમાં કોમલબેન વિષ્ણુભાઈ મુંધવાને 1324 મત મળેલા છે. મહેશભાઈ કેશવ, આ ભાજપની જીત છે ને ભાજપના 3 ઉમેદવારોના આપણે મતોની વાત કરીએ, સાથે સાથે નામોની પણ વાત કરીએ. કોમલબેન વિષ્ણુભાઈ મુંધવાને 1324 મત મળેલા છે. મહેશભાઈ કેશવજીભાઈ કાંજીયાને 1240 મત મળેલા છે અને ભરત ઝાલાભાઈ બાંબા જેમને 1353 મત મળેલા છે. ત્યારબાદ કોંગ્રેસના એક જે ઉમેદવાર જીતા છે તેના મતો લઈએ તો ભારતીબેન ગોપાલભાઈ દોરાલા જેઓને 1107 મત મળ્યા છે. એટલે મિત્રો આ સત્તાવાર રીતે જાહેરાત છે અને આ ક્રોસ વોટિંગ છે, એટલે કે ભાજપના ઉમેદવારો ક્યાંક ને ક્યાંક અંદરો અંદર હરાવવાની મેં અગાઉ વાત કરી હતી, કારણ કે ક્રોસ વોટિંગ હોય, પેનલ ટુ પેનલ જીતવાની જે એમનો દાવો હતો એ અહીંયા ફોકટ સાબિત થયો છે અને આ રીતે જ બનતું હોય છે. હજુ પણ પરિણામો ચોંકાવનારા આવવાની શક્યતા છે, કારણ કે પેનલ ટુ પેનલ ન જીતે એટલે ક્યાંક ને ક્યાંક અંદરો અંદર એવો અંદરો અંદર એવો માહોલ હોય છે ને અંદરો અંદર એવી રીતે એકબીજાને હાર જીત માટે પ્રમુખના દાવેદારો માટે હરાવતા હોય છે અને જીતાડતા હોય છે. આ તો ચૂંટણી છે મિત્રો, રાજનીતિ આ રીતે જ હોય છે. તમને કદાચ જાણીને નવાઈ લાગે, પરંતુ રાજનીતિમાં આવું બનતું રહેતું હોય છે. રાજનીતિનો પ્રથમ દાવ છે. કદાચ આપણે એવું માનીએ કે અશ્વિનભાઈ ના ધર્મપત્ની જે લડતા હતા એ કદાચ જીતાય તો પ્રમુખના દાવેદારો એવું પણ બનતું હોય એટલે હરાવતા હોય. અને આ તો હજી એક પ્રથમ વોર્ડ જ ખુલ્લો છે અને સત્તાવાર રીતે જાહેરાત કરી દેવામાં આવી છે પ્રથમ વોર્ડમાં મિત્રો. એટલે સત્તાવાર રીતે 3 ભાજપની બેઠક મળી છે અને એક કોંગ્રેસને. આ પ્રથમ રાઉન્ડના અંતે જે કંઈ છે એ પરિણામો આવી રહ્યા છે અને આ પરિણામો લઈને ક્યાંક ને ક્યાંક એવું પણ બનતું હોય છે મિત્રો કે વોર્ડ નંબર 1માં મેં કહ્યું એમ મિત્રો, જે લાઈવ તમે જોઈ રહ્યા છો તે અહીંયા મોડલ સ્કૂલ ખાતે જે પરિણામ છે તેના લઈને આપણે બતાવી રહ્યા છીએ. અને અહીંયા જે છે વોર્ડ નંબર 1માં અવારનવાર એવું બનતું હોય છે અને વોર્ડ નંબર 1 ચોંકાવનારું બનતું હોય ત્યારે જીતના પ્રમુખના દાવેદારો હોય તેને અંદરો અંદર હરાવવાની પણ રાજનીતિ હોય અને એ અહીંયા સાબિત થાય છે કે અંદરો અંદર કેવી રીતે પેનલ હારી જાય. તો એનું આ પ્રથમ ઉદાહરણ જ પ્રથમ વોર્ડમાં આપણને જોવા મળે છે, જેમાં ખાસ કરીને મેં કહ્યું એમ કે 3 બેઠકો ભાજપને અને 1 બેઠક કોંગ્રેસને મળી છે. હાલ જે છે મતગણતરી છે ચાલી રહી છે અને પ્રથમ વોર્ડનું એટલે કે 7 વોર્ડની ચૂંટણી છે અને જે 28 બેઠકો છે અને 28 બેઠકોને લઈને મિત્રો જે ચૂંટણીનું પરિણામ છે અહીંયા આપણે જોઈ રહ્યા છો. ને હાલ તો મિત્રો મોડલ સ્કૂલ ખાતેથી આપણે લાઈવ દ્રશ્ય પણ બતાવી રહ્યા છીએ કે આ રીતના જે દ્રશ્યો છે એ ચોંકાવનારા દ્રશ્યો પણ આવતા હોય છે સામે અને તેને લઈને આપણે નજર હળવદના માધ્યમ થકી આપણે લાઈવ જોઈ રહ્યા છીએ તે પણ અહીંયા બતાવી રહ્યા છે. અને નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી હજુ સુધી જો તમે લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યો તો સૌથી પહેલાં રિઝલ્ટ અહીંયા જોવા મળશે અને હળવદના પડે પડની માહિતી, ચૂંટણીને લઈને પડે પડની માહિતી, રાજકીય કાવાદાઓને લઈને માહિતી અને રાજકીય અંદરો અંદર દાવપેચની પણ માહિતી અહીંયા જોવા મળશે. કારણ કે આવી રીતે મેં કીધું એમ ચૂંટણી છે, આ રીતના જ પરિણામો આવતા હોય છે અથવા તો જે પરિણામોની રાહ જોતા હોય, જે પરિવારો ને ઉમેદવારોને આશા હોય, તમામ પાર્ટીઓ જીતના દાવા કરતી હોય છે, એનું થોડી ક્ષણોમાં જ પરિણામો અહીંયા પ્લેટફોર્મ પર તમને મળી રહેશે. ખાસ મિત્રો નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં બના રહેજો. અને વોર્ડ નંબર 1નું મેં કહ્યું એમ પ્રથમ રાઉન્ડના અંતે વોર્ડ નંબર 1નું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે ને સત્તાવાર રીતે જાહેરાત થતાની સાથે જ મિત્રો જે છે સત્તાવાર રીતે જાહેરાત કરી દેવામાં આવી છે. મેં ફરીને એકવાર કહીએ તો નજર હળવદના માધ્યમ થકી આપ જોઈ રહ્યા છો ત્યારે વોર્ડ નંબર 1ના 4 ઉમેદવારોમાં 3 ભાજપને બેઠક મળી છે અને એક કોંગ્રેસને બેઠક મળી છે અને આ સત્તાવાર રીતે પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો લાઈવ તમે જોઈ રહ્યા છો. જેમાં વાત કરીએ તો કોમલબેન વિષ્ણુભાઈ મુંધવાને 1324 મત મળેલા છે, મહેશભાઈ કેશવજીભાઈ કણજરિયાને 1240 મત મળ્યા છે અને ભરત ઝાલાભાઈ બાંબાને 1353 મત મળ્યા છે અને જીત થઈ છે. ત્યારબાદ કોંગ્રેસના એક ઉમેદવાર જીતેલા છે, જેમાં ભારતીબેન ગોપાલભાઈ દોરેલાને 1107 મત મળેલા છે. એટલે સત્તાવાર રીતે આ મતો મળ્યા છે. ક્યાંક ને ક્યાંક હાર જીતના પણ દાવાઓ અને ભાજપ જે પેનલ ટુ પેનલનો ફોકટ દાવો કરતી હતી, અહીંયા ફોકટ સાબિત થાય છે. ને વોર્ડ નંબર 1માં મેં કહ્યું એમ કે કાવા દાવા થતા હોય છે, રાજનીતિમાં આવું બનતું હોય છે. પહેલી વાર નથી મિત્રો, જે પ્રમુખના ઉમેદવારો હોય એને વારંવાર અવારનવાર આ રીતના દ્રશ્યો સામે આવતા હોય છે, એમાં કાંઈ નવાઈ નથી. હજુ 6 નંબર વોર્ડ ખુલવાના છે, હજુ ચોંકાવનારું પરિણામ આવી શકે. ક્યાંક ને ક્યાંક પેનલ ટુ પેનલ ન પણ જીતી શકાય, પરંતુ ક્રોસ વોટિંગનો જમાનો છે. સમયાંતરે ક્રોસ વોટિંગ થતું હોય છે. જાગૃત નાગરિકો હોય છે, મતદારોમાં પણ જાગૃતતા હોય છે, એને લઈને આવું બનતું હોય છે. જ્યારે પરિણામો પાર્ટી ધારા મુજબ ન પણ મળતા હોય, પરંતુ મેં કહ્યું એમ કે આપ જ્યારે પણ જોઈ રહ્યા છો નજર હળવદના માધ્યમ થકી, ત્યારે આપને એ પણ બતાવી દઈએ કે અહીંયાથી મોડલ સ્કૂલમાંથી આપણે લાઈવ છીએ અને હળવદની જે નગરપાલિકાની ચૂંટણી છે તેની 7 વોર્ડના 28 બેઠકો છે અને 70 ઉમેદવારો મેદાને જેઓ પોતાની દાવેદારી નોંધાવી હતી, મતદાન થયું હતું અને અત્યારે મતગણતરી ચાલી રહી છે. આ 70 જે છે 70 ઉમેદવારોનું ભાવિમાંથી અત્યારે પ્રથમ નંબર વોર્ડનું રિઝલ્ટ આવ્યું અને એ રિઝલ્ટને લઈને મિત્રો હજુ તમે સુધી સત્તાવાર રીતે પણ જાહેરાત કરી દેવામાં આવી છે.
હલો.
જેની આપણે વાત કરીએ તો પણ
હલો, નીચે થોડું વોલ્યુમ વધારજો મિત્રો, વોલ્યુમ વધારજો.
વોલ્યુમ વધારજો, પણ તો અહીં નીચે કોઈ છે ને એટલે હા બસ.
હલો. હલો હલો, વોર્ડ નંબર 1માં કુલ 9 ઉમેદવારો હતા.
વોર્ડ નંબર 1માં 9 ઉમેદવારો.
તેમાં અસ્મિતાબેન અશ્વિનભાઈ ગણજારિયાને 1080 મત, કોમલબેન વિષ્ણુભાઈ મુંધવાને 1325 મત, ભરતભાઈ ઝાલાભાઈ ભરવાડને 1357 મત, ભારતીબેન ગોપાલભાઈ દોરાલાને 1107 મત, મનસુખભાઈ ચતુરભાઈ મકવાણાને 932 મત, મહેશભાઈ કેશવજીભાઈ ગણજારિયાને 1241 મત, સુરેશભાઈ દાનાભાઈ સોનગરાને 859 મત, હેમાંગભાઈ દિનેશભાઈ દક્ષિણીને 169 મત અને હંસાબેન ઘનશ્યામભાઈ સુરેલાને 729 મત મળેલા છે તથા નોટામાં 47 મતો પડેલા છે. તો આ વોર્ડ નંબર 1માં કુલ 4 બેઠકો માં પછાત વર્ગ, સામાન્ય પછાત વર્ગ સ્ત્રી, સામાન્ય વર્ગ સ્ત્રી.